સાવ પાણીના ભાવે આ ફોર વ્હીલ કાર વેચવાની છે. ઘર ઘરાવ ગાડી પાણીના ભાવે. કોઈ મિત્રનું બજેટ માત્ર એક લાખ અને બત્રીસ હજારનું હોય તો આ ગાડી તમે લઈ શકો છો અને કિંમતમાં હજુ ફેરફાર થશે. એબીએસ બ્રેક છે, પાવર વિન્ડો છે, ટાયર નવા અને કમ્પ્લેટ ગાડી રનિંગ કન્ડિશનમાં, પચીસની એવરેજ છે, power steering, central lock, total વસ્તુ અત્યારે રનિંગ કન્ડિશનમાં કમ્પ્લેટ જોવા મળશે. એસી ચાલુ છે અને ટોપ મોડેલ ગાડી છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. આ ભાવમાં તમને ક્યાંય પણ ગાડી મળશે નહીં, તો વહેલી તકે ગાડીના ઓનરનો કોન્ટેક કરજો. બધી ડિટેલ હું તમને ગાડીની આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. ગાડીની હું તમને એ ટુ ઝેડ બધી માહિતી હજુ આપી દઈશ કે ક્યાં જોવા મળશે અને આ ગાડીના ઓનરના નંબર કઈ રીતના મેળવવા અને બધા ફંક્શન બધી હું તમને ડિટેલમાં વાત કરીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગણતરીના ટાઈમની અંદર કાર વેચાઈ પણ જશે. વિડીયોની અંદર તમે જે કાર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. તમે જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે આ કાર વેચવાની છે. મહિન્દ્રા કંપનીની વેરિટો ગાડી છે. ક્લિયર કટ તમે ગાડી જોઈ શકો છો, ડી સિક્સ ટોપ મોડેલ. અને મોડલની વાત કરું તો બે હજાર અને બારના મોડેલની આ ગાડી છે. તમે વિડીયોની અંદર ગાડી ક્લિયર કટ જોઈ શકો છો. ગાડી અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે, એન્જિન પાવરફુલ છે અને કમ્પ્લેટ આખી ગાડી રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ગાડીની અંદર એસી પાવરફુલ ચાલુ કન્ડિશનમાં છે. ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સેન્ટ્રલ લોક જોવા મળશે, પાવર વિન્ડો છે અને એબીએસ બ્રેક છે. ટાયર નવા છે, એંસી ટકા ઉપર ટાયર છે અને આ ગાડી ડીઝલ એન્જિનમાં જોવા મળશે. અને હાલ અત્યારે પચીસની એવરેજ આપે છે, પચીસ ઉપર એવરેજ આપે છે અને પીયુસી જોવા મળશે કારની અંદર અને બાકી ટોટલ જવાબદારી. કિંમત અંદાજિત એક લાખ બત્રીસ હજાર, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ જોવા મળશે. હવે તમારે આ ગાડી લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ કાર તમને પ્રોપર પોરબંદર જોવા મળશે. કાર લેવી તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. બાઉતેર બે નેવ્યાસીવાળા નંબર છે તે નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.